બધાને નમસ્કાર. આજે હું મારા દાંતીવાડા તાલુકાના ધાનેરી ગામેથી હું એક ખેડૂત બોલી રહ્યો છું. અમારા એરિયામાં પાણીની ખૂબ જ વિકટ સમસ્યા છે અને ઘણા વર્ષોથી પાણી નથી અને એના કારણે ખેડૂતોને દૂધનો ધંધો કરવામાં અ, ઓછું પોસાય, કારણ કે ઘાસચારાના ભાવને આ બધું વધી જાય. પરંતુ અમારી રજૂઆત જાણે ભગવાને સાંભળી એમ મોદી સાહેબે અને શંકરભાઈ સાહેબે સાંભળી અને પીજે સાહેબની મદદ થકી અમારા એરિયામાં જે મારા ગામમાં અત્યારે ચાર તળાવ બનાવ્યા છે અને એ ચારે ચાર તળાવ ઊંડા કર્યા છે અને સીપુ ડેમમાંથી રિસ- રિવર્સ પાણીની પણ એક કેનાલ બનાવી છે. તો અત્યારે ચારે ચાર તળાવ ફૂલ ભરાઈ ગયા છે અને આ ચોમાસામાં જ ત્રણ વખત ભરાણા અને વરસાદ જેવો અઠવાડિયું રહી જાય એટલે પાછું રિચાર્જ થઈને તળાવમાં પાણી એકદમ રિચાર્જ પણ થઈ જાય છે. અને સોસ કુવા પણ મારા ગામમાં લ- અંદાજિત પચાસેક જેટલા સોસ કુવા પણ મારા ગામમાં કર્યા છે. તો સોસ કુવામાં પણ પાણી આ વર્ષે ખૂબ જ રિચાર્જ થયું છે અને એના કારણે અમારા ત- ત- પાણીના તળ એકદમ ઊંચા આવશે અને જેના કારણે ખેડૂતોને આ ધંધો જે દૂધનો ધંધો જ છે મેઇન, તો દૂધના ધંધામાં જે નફાનું પ્રમાણ જે હાલે બનાસડેરી સારા ભાવ આપે છે તો વીસ પચીસ ટકા નફો રહે છે. પણ હું હવે એવું માનું છું કે આશા છે કે આવતા પાંચ વર્ષ સુધી અમારા ગામમાં પાણી ખૂટે એવું કો- દેખાતું નથી અને એના કારણે ઘાસચારો બહુ સસ્તો રહેશે અને સસ્તા ઘાસચારાના કારણે ખેડૂતો દૂધના ધંધામાં ત્રીસ પોત્રીસ ટકા નફો કરતા થશે. એ બદલ મોદી સાહેબનો, શંકરભાઈ સાહેબનો અને પીજે સાહેબનો સર્વેનો હું અ, અને બનાસડેરીનો ખૂબ ખૂબ અહીંયા એક ખેડૂતના નાતે આભાર માનું છું.